એ કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલમાંથી, તો મોટા ઓલા ઝાડવા, નાના નાના ઝાડવા હતા ને એ રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એને પૂછ્યું નાના ઝાડવાને, એ કે શું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને, એ કે વહેલો મોડો આપણને કાપી નાખશે. મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા જોજો આપણા છે. કે હાથા નો થાવ તો કોઈ નો કાપી શકે. એમાં આપણા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી બાપુ કોઈના કુટુંબ સામો લાંબો હાથ થાય, પછી સમાજ કોઈ બી હોય. કહેવાનો મારો મિનિંગ, ભલે ભાઈઓ ભાઈઓમાં વિખવાદ હોય, પણ આજે વાળું કરી અને બહાર બજારમાં ઓટલે બાપુ બે ભાઈ હોય, ત્રણ ભાઈ હોય, એ એક ઓટલે બેહે ને ગામનો કોઈ નીકળે ને તો તરત એને હબાકો આવે, મારા બેટા ત્રણે એક હારે બેઠા. કોઈ દી એન પા તમારા ઘર સામે બાપુ નજર ન કરી શકે. પણ આ તો ઘરના જ દીવો લઈને જાય, અમારે આમ છે, અમારા ભાઈની આમ છે, અમારા ભાઈ ધ્યાન આમ કરી ગયા છે ને અમારા ભાઈને આમ થયું છે. અરે પણ આ ક્યાં તારે કથા કરવાની જરૂર હતી? એટલે જ આપણા ગઢા બાપુ નોંધ કરતા હતા, ઘર ખૂટે ઘર જાય. ઘરનો નમાલો પાકે ને તેથી બાપુ કોઈ એમાંથી ન બચાવી શકે. એટલે કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, જ્યાં પુરુષ નથી એ પોગી એક દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કયો એટલા દાખલા તમને આપું. સગાળશાનો ઇતિહાસ છે, બધા જાણે તો લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો અને પછી ભગવાન થાળીને ઠેપું મારીને ઊભો થઈ ગયો કે હવે મારે જમવું નથી, તમે વાંજિયા થઈ ગયા. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, ઘરે તારી ભલી થાય, દીકરો કપાયો ને હવે ખાવું નથી. એ સગાળશા બેહી ગયા ને તેથી બાપુ આ ભારતની આર્ય નારી ચંગાવતી એને બાપુ સગાળશાને કીધું કે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ બેહી જાઓ, તમારું કામ નથી હવે. એટલે હું તો આ ભાઈઓને કહું, આપણા ઘરમાં બૈરું હોય ને તો હાસવજો, નકર એકેય મેળના નહીં રહી. હા, બૈરું ધારે તારા ઘરનું પાણી નથી ભરવું બાપુ છે ને કટકા કરી નાખો, ન ભરે ન ભરે ન ભરે, એક લખી લેજો. હા, અમારી એક અહીંયા એક બનેલો પ્રસંગ કહું તમને. એક બે માણા રહેતા હતા ને, આ બનેલો, આ લાઈવ છે એટલે નામ ઠામ ન લેવાય, ને કે વળી સવારે અમને ફોન કરે. આ મોબાઈલે અમને દુખી કરી નાખ્યા, એટલે અમારે હાથ જ જોડવા પડે. પેલા આખી દુનિયાને જોડાવ્યા એમ, હવે અત્યારે અમારે આખી દુનિયા આમાં જોડવા પડે. એ પતિ પત્ની રહેતા હતા ને, એમાં બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતીનું કામ કરે. એમાં બેન એક દી રસોઈ બનાવતા હતા ને, એમાં એક પાપડનું પડીકું ઘરમાં પડ્યું હતું. તે રોજ એમને આડું આવતું હોય છે, તો કે લે ના શેકી નાખું, રોજ મને નડે છે, હું ને મારો ઘરવાળો બે ખાઈશું. શેક્યા પાપડને. ઓલો આવ્યો ઘરે, હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને જે બધું રસોઈ બનાવી હતી એ બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો એ સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો સડાયો. આપણે પાસે હખણા જ ન રહી.
એ કે આ પાપડ મને ભાંગી દે. એની વહુ એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપી. કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે, ભાંગી દેશ કે નથી ભાંગી દીધી? એ કે હું તમારી વહુ છું એમાં ચા ના પાડી, પણ કે તમને ભગવાને હાથ નથી આપ્યા. એ કે પાપડ ભાંગી દેવાના છે કે નથી ભાંગી દેવાના? હવે એ તો બાપુ આપણું હોય ને આપણે ન ઓળખતા હોય, એ તો રાગ હોય તો ભાંગી દે, ન હોય ભાંગી દે. ઓલી બેને બિચારે આમ શાંતિથી વાર કે સાના મના ખાઈ લો, હું જે કહું એ કરો, ભાંગીને ખાઈ લો. એ કે ભાંગી દેવાનો છે, એની વહુ કે નથી ભાંગી દેવાનો. એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવાનો? બાપુ પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ રખડે બે, ઘર ભાંગી ગયું, પાપડ નો ભાંગ્યો. હવે કે સમાધાન કરાવો ને, હવે તમારથી પાપડ નો ભાંગે બૈરા રે. આવા વંટોળિયા હું કામને સડાવો રિયા રિયા. અરે દીકરીઓનું બાપુ, હું દીકરીઓના વખાણ નથી કરતો, પણ દીકરીઓનું સમર્પણ કેવડું છે એ તો તમે આંખ ઉઘાડો. તમે બે દી જાઓ ને બહાર ગામ તો તમને આમ કીડીયું ચડે કે હાલો ઘરે હાલો ઘરે. અને આ દીકરીઓ તમે જોવો તો ખરા, પારકા પોતાના કરવાના. બાપુ ગામનો ઝાંપો ન જોયો એ દીકરી પાદરી બાપુ હરફ કાંચરી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય. અને સામે ચેવા છે ને ચેવા નહીં, તો બાપુ ઘણી જગ્યાએ આપણે જોઈ, મારે શું વ્યાખ્યા કરવી હોય એની? અમુક અમુકને તો તમે જોવો ને આપણને એમ થાય કે આ હયારો નહીં ઉતર્યો હોય આમને આડો, આ ભટકાણા. એવી અમુક અમુક દીકરીઓ બિચારીઓ હલવાઈ ગઈ છે ભાઈ. આપણે તો ભગવાનને અરજ કરી કે મારા બાપ, આ દીકરીઓએ હું ગુનો કર્યો છે કે આવા કપાતરના કટકા મળ્યા છે. કેટલું સમર્પણ, કેટલી એની બાપુ ભાવના, પોતાના મા બાપની ઇજ્જતને રાખવા માટે ભૂખ્યા રહી અને બાપની ઇજ્જતને જાળવવા હાટુ બાપુ ગમે એવા હોય તો પાલવી લીધા. એટલું સમર્પણ હોય અને પછી પાછા બાપુ તમે રૂબાબ કરો, તું મારી વહુ છો ને આમ છો ને તેમ છો ને. ભાઈ બધી ખબર છે તું ઘરવાળો છો. એ આબરૂ આડી આવતી હોય મારા રામનગર કોઈ કોઈનો માલિક નથી. ઈ સગાળશા બાપુ, સગાળશા ને ચંગાવતી કહે છે કે તમે બેહી જાઓ. ભગવાન થાળીને ઠેબુ મારીને હાલતો થયો ને તેદી ભારતની આર્ય નારી આમ આડી ફરી અને ડેલી આડી કરીને કીધું કે બાપુ બેહી જાઓ, જેમાં વગર નથી જવાનું, બેહી જાઓ. રણચંડી કેવી બની છે બાપુ, વાણિયાની દીકરી, વિચાર તો કરો. તમારે બાપુ જમવાનું છે ને, કે જમવા તમને જમવાડી દેવાના છે, પછી ક્યાં વાત છે? તો કે બીજો દીકરો થાય, ઈ કે બીજો દીકરાની વ્યવસ્થા થઈ જાય, તમે બેહી જાઓ. ઈ કે તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા, બેહી જા. મારા બાપ, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા ઓળખ? આમ કટાર કરી અખિલ બ્રહ્માંડનો માલિક ચોંટી ગયો. તેથી દીકરી આગળ થઈ હતી ભલામણ, પુરુષ ન પૂગી શકે.
કહેવાનો મારો મિનિંગ ઈ છે, સગાળશાના અહીંયા જલારામ બાપા, વીરપુર જલારામ બાપાના અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એને કીધું કે મને બૈરું આપ. જોકે આ કોઈ અખતરો ન કરતા, આપણે તો વાતો જ સાંભળવાની ને આનંદ કરવાનો છે. કોઈ વળી પાછો કોઈને વળી હવારે વૈરાગ લાગે ને પાછું કોઈક તૈયારી કરે એવું કાંઈ કરતા નહીં. ઈ જલાની ઝૂંપડીએ જલા બાપાને સાધુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મને કોઈ રોટલો કરી દે એવું નથી, બાવડું પકડે એવું નથી, જો તું દઈ એક તો તારું બૈરું મને આપી દે. જલા બાપાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? એટલે આમાં ચા સાંટો પડે. ઈ જલા બાપા વીરબાઈ પાસે જઈને કીધું કે હાંભળ્યું, ઈ લોટવાળા હાથે બાપુ જોગમાયા બહાર આવીને કહે છે શું છે? એ કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી, કે જે માગે એ આપણે રાખીને શું કામ છે? તેથી જલા બાપાની આંખોમાં બાપુ જળજળી આવી ગયા હો કે આને કેમ કેવું જોગમાયા તારી માગણી કરે છે. માંડ માંડ બાપુ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, ઈ એમ કે છે તારું બૈરું આપી દે, તમારી માગણી કરે છે. અને તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એને ફળ આવ્યા એવું લાગે છે, મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. કે મારા બાપે તમને હાથ આપ્યો છે અને એ હાથ બાવાને હોંપી દ્યો તો મને જવામાં વાંધો નથી, કે તમે હોંપી દ્યો હાલો. અને એ જલા બાપા બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું કે બૈરું જોવે છે ને? કે હા. કે હાલો. આમ બાવડું પકડાયું હો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. અને આ બાવડું પકડાયું ને અહીંયા બાપુ એની હાથે નગારા ટોકરા ને ઝાલરું મંડી વાગવા આપા ગીગાના દરબારમાં. આપા ગીગા ખાડ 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 દાંત કાઢે, આખી વસ્તી બેઠી હતી. એને કીધું બાપુ આ શું થયું? એ કે કાંઈ નથી, હોઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા, નગારાને બધું એની હાથે વાગવા માંડ્યું. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે નહીં રામ. એમ કાંઈક સમય આવે ને કાંઈક મારા રામનું નામ લઈ લ્યો ને એ તમારું ને મારું બેલેન્સ છે. બાકી આ જેટલું દેખાય છે ને એ બધું નાશવંત છે, કાંઈ તમારી ને મારી હારે આવવા.